આવી રહી છે ગિરનારની લીલી પરિક્રમા. એ જગ્યાએ આપણે ક્યારે જઈ ન શકી વર્ષના ત્રણ દિવસ પરિક્રમા સિવાય જંગલની વચ્ચે કુદરતી સૌંદર્યનો લાભ લેવા, જ્યાં ડાલા મથા કેસરી સિંહ હોય, તળાવની અંદર મગરો હોય, પણ ત્રણ દિવસ કાર્તિક અગિયારસથી લઈને પૂર્ણિમા સુધી ત્રણ દિવસ તમને ડાલા મથો સિંહ જોવા ન મળે, નદીની અંદર મગર જોવા ન મળે. પણ મારા મિત્રો, નદીઓમાં દૂર દૂર સુધી ન જતા, કદાચ તમને મગર જોવા મળે અને કદાચ એટલા માટે દૂર દૂર સુધી ન જતા. પણ ત્યાં ઝીણા બાવાને ભગવાન પ્રસન્ન થયા હતા અને ઝીણા બાવાએ ભગવાન પાસે માંગેલું વરદાન કે ભાઈ આ પરિક્રમા વર્ષોથી થાય છે, પણ કોઈ માણસો પરિક્રમા આવ કરવા આવે તો ત્રણ દિવસ એની કીડી બટકું પણ ના ભરવી જોઈએ. માટે ગિરનારમાં પરિક્રમા કરો છો ત્યારે ત્રણ દિવસ માણસને કોઈ પ્રકૃતિ તરફથી જીવ જંતુ નુકસાન નથી પહોંચાડતા. તો મારા મિત્રો, તમે આવો પરિક્રમા કરવા. મિત્રો, મુદ્દા નંબર વન, જ્યારે તમે પરિક્રમામાં જવાનો પ્લાન કરી લીધો હોય તો તમારા સાથે ફેમિલીના બધા મિત્રો, ફેમિલીના મેમ્બર બધા તમે પરિક્રમામાં જઈ શકો છો. પણ એક બોલો ના કરતા, નાના ભૂલકાઓને લઈને પરિક્રમામાં ન જતા. એનું કારણ છે, નાના ભૂલકા જો પરિક્રમામાં લઈ ગયા અને તમારી આંગળી પકડીને તમારી સાથે હશે અને ભૂલું પડી ગયું તો બે દિવસ તમારું બાળક બહુ હેરાન થશે. પરિક્રમા એટલે કે છત્રીસ કિલોમીટર જંગલની અંદર ગિરનારને એક રાઉન્ડ મારવાનો છે, જે કેળો હોય છે, કેળાની વચ્ચે પથ્થર હોય છે, જ્યારે રાત થાય છે ત્યારે અંધારું હોય છે, નાના બાળકોને ધૂળ ઉડીને માંદા થાય, પ્રોબ્લેમ થાય, એટલે નાનું બાળક લઈ જવું બહુ મુશ્કેલ છે. તો બની શકે ત્યાં સુધી ખાસ કરીને નાના બાળકને સાથે ના લઈ જવું. મુદ્દા નંબર બે, જૂનાગઢમાં ખાસ કરીને પરિક્રમા નહીં પણ આખા ગિરનારમાં, ભવનાથમાં પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. માટે ગિરનારના પરિક્રમાના ત્રણ દિવસ નહીં, ત્રણસો ને પાસઠ દિવસ જૂનાગઢના અભયારણ્યમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. જેથી કરીને પરિક્રમામાં તમે પીવા માટે પાણીની બોટલ પ્લાસ્ટિકની લઈ જવા પર સખ્ત મનાઈ છે. પાણીની બોટલ લેવાની જરૂર નથી. એક એક કિલોમીટરના ગાળે પાણીની વ્યવસ્થા ફોરેસ્ટ ખાતા તરફથી કરવામાં આવેલ છે અને સેવાકીય સંસ્થાઓ દ્વારા પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જેથી કરીને કોઈ પણ બોટલ લઈ જવાની જરૂર નથી. છતાં તમારે બોટલ સાથે લઈ જવી હોય તો સ્ટીલની બોટલ તમે લઈ જઈ શકો છો. અને પાણીની બોટલ સિવાય બીજી કોઈ પણ પ્લાસ્ટિકની બેગ, તમાકુ, માવા, પ્રકૃતિને નુકસાન કરતી વસ્તુ લઈ જવા પર સખ્ત પ્રતિબંધ છે. તો પ્લાસ્ટિક લઈ જવું ગેરકાનૂની છે, તો પ્લાસ્ટિક નહીં લઈ જવું. તેમજ જે વસ્તુ પર સરકાર તરફથી પ્રતિબંધ છે, કોઈ નશાકારક વસ્તુ છે, તો આવી વસ્તુની સાથે તમે પકડાશો તો તમારા પર કાયદેસરની પ્રક્રિયા કરવામાં આવશે. તો મારી તમને વિનંતી છે, તમે કુદરતના ખોળે જાઓ છો, પ્રકૃતિના આનંદ લેવા જાઓ છો, તો આવી વસ્તુને આપણે ક્યારેય સાથે નહીં લઈ જઈએ. બાબત નંબર ત્રણ, પરિક્રમા એટલે છત્રીસ કિલોમીટરનો એક પેદલ ચલીને ચાલીને પૂરું કરવામાં આવતું એક પરિક્રમા છે, જેમાં વચ્ચે એક કેળામાં ચાલવામાં આવે છે, પથ્થર હોય છે, ચાર ઘોડી આવે છે, જેમાં ચડવાનું આવે છે ને ઉતરવાનું આવે છે ને બહુ મુશ્કેલ વાળું છે. વચ્ચે બે ઘોડીમાં તો ટ્રેકિંગ કરવું બહુ તકલીફ વાળું આવે છે. તો તમે તમારા બેગમાં જો એટલો જ સામાન લઈ જાઓ, બિનજરૂરી તમને વજન કરે એવો સામાનને તમે ઇગ્નોર કરજો, જેથી કરીને તમને પરિક્રમામાં તકલીફ ના પડે અને તમારી પરિક્રમા આરામદાયક રહે.
મુદ્દા નંબર ચાર. મુદ્દા નંબર ચારમાં તમે પરિક્રમા જ્યારે બાર કિલોમીટર આગળ વધો ત્યારે પેલો પડાવ આવે છે ઝીણા બાવાની મઢી. ઝીણા બાવાની મઢી પહોંચો ત્યારે ત્યાં તમે રાત રહી શકો છો. ત્યાં પુષ્કળ પ્રમાણમાં માણસો પેલો પડાવ કરે છે અને ત્યાંથી આગળ વધવા માટે બે રૂટ છે. ઝીણા બાવાની મઢી પછી માળવેલ આવે છે, જે એક ચોથા નંબરની ઘોડી ચડી અને પછી માળવેલ આવે છે. અને બીજી રૂટ છે સરકડિયા હનુમાન થઈને. સરકડિયા હનુમાનથી તમે ચાલો તો તમારે બે થી ત્રણ કિલોમીટરનો રૂટ લાંબો થઈ જાય અને છત્રીસ કિલોમીટર માનો જે મેન રૂટ છે, જ્યાં કોઈ મોટી ઉંમરની વ્યક્તિ કે હાથ પગમાં થોડો પ્રોબ્લેમ હોય તો સરકડિયા હનુમાન થઈને ચાલવું હિતાવહ છે, જેથી કરીને મોટી ઘોડી બહુ તકલીફવાળી ઘોડી છે, એ ઘોડી ના ચડવી પડે. મુદ્દા નંબર પાંચ, જો કોઈ વ્યક્તિને એલર્જી હોય, જેમ કે શરદી, ડસ્ટ વગેરે, તો એમના માટે અથવા શરીરમાં કોઈ પેન થતો હોય તો પેન કિલર મેડિસિન મતલબ દવા સાથે રાખવી, કારણ કે તમે જઈ રહ્યા છો પરિક્રમા જંગલની અંદર, અહીંયા કોઈ મેડિકલ સ્ટોર નહીં હોય. ફોરેસ્ટ ખાતા તરફથી અમુક અમુક જગ્યાએ વ્યવસ્થા હશે, પણ જ્યાં તમને પેન થયું બધી જગ્યાએ અવેલેબલ નહીં હોય. માટે તમે એલર્જી છે, શરદી, ઉધરસ કે હાથ પગમાં દુખાવો થતો હોય તો દસ વીસ રૂપિયાની મેડિસિનને સાથે રાખવા વિનંતી. અને કાચા રસ્તામાં, માટીના રસ્તામાં દસથી પંદર લાખ લોકો પરિક્રમા કરે છે ત્યારે ડસ્ટિંગ ઉડે છે. જ્યારે ડસ્ટિંગની તમને એલર્જી હોય તો તમે માસ્ક સાથે લાવી શકો છો. માસ્ક સાથે રાખવા પર કોઈ પ્રતિબંધ નથી, તો તમારા બેગમાં પાંચ છ માસ્ક તમે સાથે લાવી શકો છો. મુદ્દા નંબર છ, તમે પરિક્રમા જ્યારે કરો છો છત્રીસ કિલોમીટર, એમાં ખાસ કરીને પ્રશાસન ફોરેસ્ટ ખાતા તરફથી તમને ત્રણ જગ્યાએ રોકાણ કરવા માટે, રાત્રિ રોકાણ માટે કહેવામાં આવે છે. જે ત્રણ જગ્યા તમારા માટે સેફ હોય છે ને જ્યાં પુષ્કળ પ્રમાણમાં પરિક્રમા કરનાર વ્યક્તિઓ રોકાણ કરે છે. તો એ રોકાણ તમારે પહેલેથી જ પ્લાનિંગ કરી લેવું કે પરિક્રમામાં તમારે પરિક્રમાની અંદર બે રાત રોકાવી છે કે ત્રણ રાત રોકાવી છે, એ પ્રમાણે તમે નાઇટ હોલ્ડ કરી શકો. પહેલો હોલ્ડ તમે કરી શકો છો ઝીણા બાવાની મઢી, બીજો હોલ્ડ કરી શકો છો માળવેલ, ત્રીજો હોલ્ડ કરી શકો છો ત્રીજો હોલ્ડ કરી શકો છો બોરદેવી. તો ત્રણેય જગ્યાએ હોલ્ડ કરવો, નાઇટ હોલ્ડ કરવો તમારા માટે સો ટકા સેફ છે. અને એ રાત્રિ રોકાણ તમે જંગલમાં અંદર સુધી પબ્લિકથી દૂર ભૂલે ચૂકે પણ ના જતા. જે બી જગ્યાએ તમે રાત્રિ રોકાણ કરો તો બને એટલા પબ્લિકની સાથે અને નજીક રાત્રિ રોકાણ કરવું. એવું નહીં કે બાજુમાં કોઈ છે તો આપણે થોડા દૂર જઈએ, ત્યાં બાજુમાં જેટલા છે એટલા જ તમે સેફ હશો. આ તો જંગલ છે, આ કઈ સિટી નથી અને જંગલમાં જનાવર હોઈ શકે. તો બને એટલું પબ્લિકની બાજુમાં રહેવું અથવા જે કેળો છે ત્યાં ચોવીસ કલાક યાત્રાળુઓનો પ્રવાહ ચાલુ હોય, કેળાની આજુબાજુમાં તમે નાઇટ હોલ્ડ કરી શકો છો. બાબત નંબર સેવન, ખાસ મહત્વની વાત છે. આપણે જઈએ છીએ અભયારણ્ય છે, ધરતી પરનું સ્વર્ગ છે, જ્યાં ઝીરો ટકા પ્રદૂષણ છે, જ્યાં પોલ્યુશન નથી. તો આપણે હક નથી ત્યાં પ્રદૂષણ ફેલાવવાનો, ખાસ કરીને પ્લાસ્ટિક બેન. બીજી વસ્તુ, જંગલમાં જઈને આપણે ક્યારે વૃક્ષ નથી વાવવાના. તો આપણે પરિક્રમા કરી એ દરમિયાન વૃક્ષોને આપણે નુકસાન નહીં પહોંચાડીએ, મતલબ લાકડી લેવા માટે વાંસને આપણે કાપશું નહીં. જો કોઈ વ્યક્તિને લાકડીની જરૂર હોય તો પરિક્રમા જ્યારે સ્ટાર્ટ કરી ત્યારે ભવનાથ તળેટીથી તમે લાકડી લઈ શકો છો.
અને જ્યારે પરિક્રમા પૂરી થાય છે ત્યારે ફોરેસ્ટ ખાતા તરફથી લાકડીઓ પાછી લઈ લેવામાં આવે છે અને વચ્ચે પોસિબલ હોય ત્યાં સુધી જરૂરિયાતમંદ કે વૃદ્ધ વ્યક્તિઓને ફોરેસ્ટ ખાતા તરફથી ફ્રીમાં લાકડી આપવામાં આવે છે. પણ ફ્રીમાં લાકડી માટે તમે આશા ન રાખતા. ખરેખર જો તમારે લાકડીની જરૂર હોય તો લાકડી પહેલાં પરચેસ કરી લેવી ભવનાથ તળેટીથી, પછી તમારે પરિક્રમાની શરૂઆત કરવી. લાકડી માટે આપણે લીલા વૃક્ષોને કાપશું નહીં અને વૃક્ષોને નુકસાન નહીં પહોંચાડે એવી મારી બે હાથ જોડીને પ્રકૃતિને નુકસાન ન થાય એવી પ્રવૃત્તિ નહીં કરવી. મુદ્દા નંબર આઠ, ખાસ મહત્વનો મુદ્દો છે. તમે જંગલમાં જઈ રહ્યા છો, પરિક્રમા પુણ્યનું ભાથું બાંધવા જઈ રહ્યા છો. પરિક્રમા કરવાથી પાપ ધોવાય છે એવું કહેવામાં આવે છે. પરિક્રમામાં આપણી દ્રષ્ટિ પવિત્ર રાખશું, ટૂંકા વસ્ત્રોને પહેરી અને ખાસ અને ખાસ અને ખાસ એક વાત છે, પરિક્રમાની અંદર ભૂલે ચૂકે મિત્રો સોનું, કિંમતી મોબાઈલ, વધુ પડતા પૈસા સાથે નહીં લઈ જવા. પરિક્રમાની અંદર પણ દર વર્ષે હજારો વ્યક્તિઓના ખીચા કટ થઈ જાય છે, સોનાના હાર ખેંચાઈ જાય છે. આવા વ્યક્તિઓ બહુ ઓછા છે, પણ આપણે પરિક્રમા કરવા જઈ રહ્યા છે તો આપણે કિંમતી વસ્તુને પરિક્રમા કરવા જઈ ત્યારે સાથે નહીં લઈ જઈએ. અને આપણી પાસે ફોન અને મોબાઈલ અને બેગની અંદર જે બી સામાન છે એને ખાસ સાચવીને રાખશું અને એમનું આપણે ધ્યાન રાખશું. મુદ્દા નંબર નવ, છત્રીસ કિલોમીટરની પરિક્રમામાં સ્ટાર્ટિંગના બાર કિલોમીટર તમને બધી સુવિધા મળશે, મતલબ સેવાકીય સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર ચાલુ હશે, જગ્યાએ જગ્યાએ પીવાનું પાણીની વ્યવસ્થા હશે, સેવા કરનાર વ્યક્તિઓ તમારા પગ પણ દબાવી આપશે.
શરૂઆતના બાર કિલોમીટર અને પરિક્રમાના લાસ્ટના બાર કિલોમીટર તમને અન્ન, પાણી, બધી વસ્તુ હરેક અડધો કિલોમીટર, એક કિલોમીટરે ફેસિલિટી મળશે. સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કરવામાં આવે છે અને તમે જમી લીધા પછી તમારી થાળી પણ એ લોકો લઈ જાય છે, તમને ધોવા પણ નથી દેતા. સેવા કરવા વાળા માણસો એટલી સેવા કરે છે. ને વચ્ચેના બાર કિલોમીટર એ જંગલ છે, જ્યાં આ ફેસિલિટી બહુ ઓછી છે. તો તમારે એ જગ્યાએ તમારી રીતે પ્રિપેર રહેવા વિનંતી. મુદ્દા નંબર દસ, પરિક્રમાની અંદર જે વ્યક્તિઓ આવે છે, આપણા ગુજરાત રાજ્યમાંથી આવે છે, બધા શહેરોમાંથી આવે છે, ગુજરાત બહારથી, ભારતમાંથી પણ પરિક્રમા કરનાર હજારો લાખો યાત્રાળુઓ આવે છે. દસથી પંદર લાખ યાત્રાળુઓ આવે છે. ચાર ટાઈપના માણસો જોવા મળે છે. First type pure and original ધાર્મિક માણસો, જે હજારો વર્ષથી જે પરિક્રમાનું મહત્વ છે. પહેલાના સમયમાં ફક્ત અને ફક્ત સાધુ સંતો કે જેને સંન્યાસ લઈ લીધો એવી જ વ્યક્તિઓ પરિક્રમા કરતી, અને આજના સમયમાં આ બધા એકી સાથ પરિક્રમા કરે છે. તો ફર્સ્ટ ટાઈપ ધાર્મિક માણસો, જેની આંખો પણ પવિત્ર હોય છે, જોવાની દ્રષ્ટિ પવિત્ર હોય છે, જેનું દિલ પવિત્ર હોય છે, ધાર્મિક માણસો. ધાર્મિક માણસો ટાઈપ નંબર વન. હવે ટાઈપ નંબર ટુ વ્યક્તિઓની વાત થાય છે જે પરિક્રમામાં આવે છે તે જે પ્રકૃતિ પ્રેમી હોય છે. પ્રકૃતિને પ્રેમ કરવો મારા પ્રમાણે તો એ બી એક મહાન છે, જે પરિક્રમા કરે છે પણ અભયારણ્ય પ્રકૃતિને નુકસાન નથી પહોંચાડતા. ટાઈપ નંબર થ્રી, એવી વ્યક્તિઓ જે ધાર્મિક બી હોય છે, પ્રકૃતિ પ્રેમી બી હોય છે. સૌથી બેસ્ટ હોય ને તો ત્રણ નંબર, ધાર્મિક અને પ્રકૃતિ પ્રેમી. અને જોરદાર છે ટાઈપ નંબર ફોર, જલસા કર જલસા કર, દુનિયા જઈ તેલ લેવા જલસા કર. આ ટાઈપના માણસો ફક્ત ને ફક્ત એન્જોય કરવા આવે છે. એ મારા વાલીડા આવો તમે, મોસ્ટ welcome. પણ કુદરતી કુદરતી અભયારણ્ય મતલબ સૃષ્ટિ પરનો સ્વર્ગ તમારા માટે ત્રણ દિવસ ખુલ્લું મૂકવામાં આવે છે, તો ત્યાં આપણે કોઈ પ્રદૂષણ નહીં કરીએ. મુદ્દા નંબર અગિયાર, જ્યારે આપણે પરિક્રમા કરી એ દરમિયાન આપણે શેમ્પુ, સાબુ કે કોઈ કેમિકલ ની સાથે આપણે નહીં લઈ જઈએ. જ્યારે આપણે નદીની અંદર સ્નાન કરીએ ત્યારે આપણે શેમ્પુ, સાબુનો કોઈ પણ કેમિકલનો ઉપયોગ નહીં કરીએ અને નદીની અંદર ઊંડે સુધી, દૂર દૂર સુધી જવાનું આપણે ટાળશું. એનું કારણ છે, જૂનાગઢના ગિરનારના અભયારણ્યમાં મગરો પુષ્કળ પ્રમાણમાં રહે છે, માટે મોટી નદીઓમાં જ્યાં માણસો ઓછા દેખાતા હોય, જંગલમાં અંદર સુધી આપણે નહીં જઈએ, જેથી કરીને આપણે મગરનો પણ ડર ના રહે અને બીજા પણ જીવજંતુના ડર ના રહે. જંગલ છે, કંઈ હાદસો થઈ શકે. માટે મુદ્દા નંબર અગિયારમાં જે કહેવામાં આવ્યું છે કે કોઈ કેમિકલને નહીં લઈ જવામાં આવે અને નદીની અંદર દૂર દૂર સુધી કે જંગલની અંદર દૂર દૂર સુધી માણસોથી દૂર આપણે જવાનું ટાળશું, જેથી કરીને તમારી સેફટી રહે. મુદ્દા નંબર બાર, પરિક્રમા દરમિયાન છત્રીસ કિલોમીટરના રૂટમાં મોસ્ટ ઓફ એરિયામાં તમને મોબાઈલનું નેટવર્ક નહીં મળે, માટે બને ત્યાં સુધી તમારા ફોનની બેટરી લોંગ ટાઈમ ચાલે તો તમારા ફોનને ફ્લાઇટ મોડમાં નાખી દેવો, જેથી કરીને બેટરી તમારી લોંગ ચાલે. બીજા ઘોંઘાટ કરતા સ્પીકરો બને તો ના લઈ જવા અને જો લઈ જવામાં આવે તો કોઈ જગ્યાએ તમે બેસો તો શાંતિથી અને સ્લો સાઉન્ડમાં તમે રાખી શકો છો, જેથી કરીને ત્યાંનું વાતાવરણ પ્રદૂષિત ના થાય. અને જો તમે ફોટો પાડવાના શોખીન હોય તો ત્યાં તમને ચાર્જિંગની કોઈ વ્યવસ્થા નહીં હોય તો બને તો પાવર બેંક સાથે લઈ જઈ શકો છો. અધરવાઇઝ બને એટલો મોબાઈલનો ઓછો ઉપયોગ કરવા વિનંતી. અને ખાસ કરીને જંગલ હોવાથી ટોર્ચ સાથે રાખવા વિનંતી. વીડિયો પૂરો જોયો એના માટે તમારો આભાર. આપણે પ્રકૃતિના સૌંદર્યની વચ્ચે જઈશું પરિક્રમામાં, તો મેં.